Friends, welcome back to my YouTube channel. તો આ ચેનલ પર ઘણા દિવસોથી મેં વિડીયો અપલોડ નથી કર્યો, તો આજે થોડાક બંધારણ વિશેના ક્વેશ્ચન હું પૂછવા માગું છું. થોડા સિમ્પલ અને સાદા જ છે, એટલા બધા કાંઈ હાર્ડ નથી, પણ ક્યારેક ક્યારેક આવા સવાલો પરીક્ષામાં પૂછાઈ જાય છે. ક્લાસ 3ની જોઈ લો, તલાટી મંત્રી ની એક્ઝામ જોઈ લો કે કોઈ પણ હોય, તો પહેલાં બેઝિક તમારું ક્લિયર હોવું જોઈએ. તો આજે બંધારણ વિશે આપણે થોડીક વાત કરવાના છે. કેટલા, 13થી 14 પ્રશ્નો છે?
હા, 13થી 14 પ્રશ્ન છે.
અને કેવા પ્રશ્નો છે?
એકદમ હળવા, જે બહુ કન્ફ્યુઝન ના કરે અને નોર્મલ ગવર્મેન્ટ એક્ઝામમાં પૂછાતા હોય છે એવા.
આપણે સ્ટાર્ટ કરીએ છીએ સવાલ પૂછવાનું. તો અહીં તમારો પહેલો પ્રશ્ન છે કે બંધારણમાં કુલ કેટલા ભાગ હતા?
બંધારણમાં કુલ 22 ભાગ હતા અને 22માં 3 પેટા વિભાગ પણ હતા. અરે યાર, બોલતો.
અચ્છા, તમારો જવાબ અહીં સાચો છે. બંધારણમાં કુલ 22 ભાગ હતા. બીજો સવાલ છે, બંધારણમાં કુલ કેટલી અનુસૂચિ છે?
બંધારણમાં કુલ 12 અનુસૂચિ છે.
સાચો જવાબ. સ્વતંત્ર ભારતના પ્રથમ મંત્રીમંડળના વડાપ્રધાન કોણ હતા?
સ્વતંત્ર ભારતના પ્રથમ મંત્રીમંડળના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ હતા.
ઓકે, સાચું. ભારતમાં બંધારણ સભાની રચનાનો વિચાર કોણે અને ક્યારે આપ્યો હતો?
ભારતમાં બંધારણ સભાનો સૌપ્રથમ વિચાર એમ.એન. રોયને 1934માં આવ્યો હતો અને એમણે રજૂ કર્યો હતો.
ઓકે, સાચું છે. બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી હતી?
બંધારણ સભાની પ્રથમ બેઠક 9 ડિસેમ્બર 1946ના રોજ મળી હતી.
બંધારણ સભાની જે સૌ પ્રથમ બેઠક હતી, પહેલી વહેલી વાર બધા જ્યારે મળ્યા હતા ત્યારે.
હા, સૌ પ્રથમ ત્યારે.
કઈ કીધી તમે, ક્યારે?
9 ડિસેમ્બર 1946.
સરસ. બંધારણ સભાના પ્રથમ કાર્યકારી એટલે કે અસ્થાયી અધ્યક્ષ કોણ હતા?
બંધારણ સભાના પ્રથમ કાર્યકારી અધ્યક્ષ શ્રી સચ્ચિદાનંદ સિન્હા હતા.
ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા. અને પછી એમને લગભગ મારા ખ્યાલ પ્રમાણે 2 દિવસ સુધી અધ્યક્ષતા સંભાળી હતી અને ત્યારબાદ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને અધ્યક્ષ તરીકે રાખ્યા હતા.
હા, બરાબર છે.
અને જે આ 2 દિવસ અસ્થાયી જે અધ્યક્ષ હતા એ વિચાર કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો હતો?
એ ફ્રાન્સમાંથી લેવામાં આવ્યો હતો.
I think.
ફ્રાન્સમાં એવું હતું કે જે વરિષ્ઠ સભ્ય હોય તે જ અધ્યક્ષ બને.
નેક્સ્ટ ક્વેશ્ચન તમારો છે, બંધારણ સભાની અંતિમ બેઠક ક્યારે મળી હતી?
ઓકે, બંધારણ સભાની અંતિમ બેઠક 24 જાન્યુઆરી 1950ના રોજ મળી હતી.
24 જાન્યુઆરી 1950, એટલે કે 26 જાન્યુઆરીના 2 દિવસ પહેલાં જ તે અંતિમ બેઠક મળી હતી.
50, હા.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, બંધારણનો સ્વીકાર ક્યારે કરવામાં આવ્યો હતો?
બંધારણનો સ્વીકાર 26 નવેમ્બર 1949ના રોજ કરવામાં આવ્યો હતો.
1949, 26 નવેમ્બર.
49ના રોજ, હા, 26 નવેમ્બર.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, બંધારણ સભાની અંતિમ બેઠક ક્યારે મળી હતી?
કે બંધારણ સભાની અંતિમ બેઠક 24 જાન્યુઆરી 1950ના રોજ મળી હતી.
ઓકે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, બંધારણ ક્યારે સ્વીકારવામાં આવ્યું હતું?
ઓકે, બંધારણનો સ્વીકાર 26 નવેમ્બર 1949ના રોજ સ્વીકારવામાં આવ્યું હતું અને તેનો અમલ 26 જાન્યુઆરી 1950ના રોજ કરવામાં આવ્યો હતો.
હા, તો આમાં ઘણા બધા લોકોને કન્ફ્યુઝન હોય છે કે બંધારણ અપનાવવાનું, સ્વીકારવાનું અને બંધારણનો અમલ કરાવવાનો, તો આ બે વસ્તુઓમાં કેવો તફાવત હોય છે?
સ્વીકારવું અને અમલ કરવું એ બંને વસ્તુ એકદમ ડિફરન્ટ છે. સ્વીકાર કરવો એટલે અમે એક્સેપ્ટ કર્યું કે હા, હવે જે છે આ જ વસ્તુ છે જે અમે અપનાવીશું આગળ, એટલે અમે એક્સેપ્ટ કર્યું. જ્યારે અમલ કરવું એટલે એ જે બંધારણમાં જે જે વિશેષતાઓ હોય કે જે કામ કરવાની પદ્ધતિ કે જે કોઈ પણ અનુચ્છેદો પ્રમાણે ચાલે, જે આખી પદ્ધતિ પ્રમાણે હવે ચાલશો, મારો દેશ આ પ્રમાણે ચાલશે, એટલે સ્વીકાર.
કે આ રૂલ બુક છે એમ,
હા, રૂલ બુક છે. સ્વીકારવાનો મતલબ કે અમે એક્સેપ્ટ કર્યું છે પણ હજુ અમે એના પ્રમાણે ચાલી નથી રહ્યા, પણ અમે અમલ કર્યો એટલે હવે આના પ્રમાણે ચાલશે એમ.
એટલે આ કન્ફર્મ.
એટલે સ્વીકારવું અને અમલ કરવું બંને અલગ વસ્તુ છે.
એટલે
જ્યારે સ્વીકાર કરવામાં આવ્યો તો 26 નવેમ્બર 1949 અને 2 મહિના બાદ 26 જાન્યુઆરી 1949ના રોજ અમલ કરવામાં આવ્યો બંધારણનો.
એટલે સૌથી પહેલાં સ્વીકારવામાં આવ્યું અને પછી તેની અંતિમ બેઠક મળી હતી
હા, અંતિમ બેઠક અને અંતિમ બેઠક બાદ પછી એનો અમલ થયો બંધારણનો 26 જાન્યુઆરી 1950ના રોજ.
26મી જાન્યુઆરીના દિવસે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન છે, બંધારણ જ્યારે અપનાવવામાં આવ્યું ત્યારે તેમાં કુલ કેટલી અનુસૂચિ અને કુલ કેટલા અનુચ્છેદ હતા?
ઓકે, બંધારણ જ્યારે સ્વીકાર્યું પછી તેનો અમલ થયો, તો જ્યારે અમલ કરવામાં આવ્યો ત્યારે તેમાં કુલ 395 અનુચ્છેદ એટલે કે 395 આર્ટિકલ હતા અને એમાં 8 અનુસૂચિ હતી.
8 અનુસૂચિ. અનુચ્છેદને આપણે આર્ટિકલ પણ કહી શકીએ અને કલમ પણ કહી શકીએ ને.
હા, ઇંગ્લિશમાં આર્ટિકલ, હા, કલમ પણ કહી શકીએ.
હવે નેક્સ્ટ ક્વેશ્ચન છે, બંધારણ સભાનું પ્રતીક શું હતું?
બંધારણ સભાનું પ્રતીક હાથી હતું, જે ઘણા ખરાને ખ્યાલ નથી, પણ બંધારણ સભાનું પ્રતીક હાથી હતું.
અને ક્યારેક આવા સવાલ પૂછાઈ શકે.
હા, આવી શકે છે જે વિદ્યાર્થી મિત્રો એમને કન્ફ્યુઝ કરવા માટે, તો એ ખ્યાલ રાખવું કે બંધારણ સભાનું પ્રતીક હાથી તરીકે ચિહ્નિત કરવામાં આવ્યું હતું, લેવામાં આવ્યું હતું.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, બંધારણ સભાના કેલિગ્રાફર કોણ હતા?
ઓકે, બંધારણ સભાના કેલિગ્રાફર શ્રી પ્રેમ બિહારી રાયજાદા હતા.
ઓકે, પ્રેમ બિહારી રાયજાદા.
રાયજાદા
કેલિગ્રાફર એટલે શું?
અક્ષરબદ્ધ કરનાર, પોતાના અક્ષરથી સ્વ અક્ષરથી લખ્યું છે એમને.
બંધારણ જેમણે લખ્યું હતું પોતાના હસ્તથી, અક્ષરથી.
હા, હસ્તથી લખનાર હતા એમ.
ઓકે, હવે નેક્સ્ટ અને ફાઇનલ ક્વેશ્ચન છે, બંધારણની ડિઝાઇન કોના દ્વારા તૈયાર કરવામાં આવી હતી?
કે બંધારણની ડિઝાઇન છે નંદલાલ બોઝ અને બિયુહર રામ મનોહર સિન્હા દ્વારા તૈયાર કરવામાં આવી હતી. જે આપ એના બંધારણનું જે પુસ્તક છે આપણું કે જે બંધારણ છે એના મુખપૃષ્ઠ ઉપર જોઈ શકો છો, નંદલાલ બોઝ અને બિયુહર રામ મનોહર સિન્હા.
ઓકે, તો આ હતા લગભગ 13 કે 14 બંધારણના બેઝિક ક્વેશ્ચન.
હા, ઓલમોસ્ટ.
તો જો આ તમને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આ રીતનો વિડીયો તમારે જોઈતો હોય તો હું બનાવીશ. ત્યાં સુધી don't forget to subscribe. Bye.
Okay, thank you.